અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે વોન્ટેડ બુટલેગર કિશન વસાવાને ઝડપી પાડ્યો હતો. પ્રોહિબિશનના અલગ અલગ સાતથી વધુ ગુનામાં સંડોવણી હતી. તાજેતરમાં કિશનનો નાનો ભાઈ રામુ વસાવા પકડાયા બાદ તેની પૂછપરછમાં પણ કિશન વસાવાનું નામ ખુલ્યું હતું. અંકલેશ્વર તાલુકાના નવાદીવા ગામ ખાતે સામજી ફળિયામાં ઇંગ્લિશ દારૂનો વેપલો ચલાવતા કુખ્યાત બુટલેગર કિશન વસાવાને આખરે શહેર એ ડિવિઝન પોલીસે માહિતીના આધારે ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક માહિતીમાં તાજેતરમાં ગત ચોવીસ ડિસેમ્બરના રોજ નવી દીવી ગામના પટેલ ફળિયામાં પાણીની ટાંકી ખાતે દારૂનો જથ્થો સંતાડી વેપલો ચલાવતો રામકુમાર ઉર્ફે રામુ મના વસાવાને પોલીસે ઇંગ્લિશ દારૂની એકસો ચુમ્માલીસ બોટલ સાથે ઝડપી પાડ્યો હતો. તેની ઉલટ તપાસમાં દારૂનો જથ્થો તેના મોટાભાઈ કિશન વસાવાએ વેચાણ કરવા આવ્યા હોવાની કબૂલાત કરતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. જે ગુનામાં પોલીસે પ્રાથમિક કિશન વસાવાની ધરપકડ કરી હતી. કિશન વસાવા સાથે બે હજાર ત્રેવીસમાં સાતથી વધુ વખત પ્રોહિબિશનના ગુના નોંધવામાં સાથે અનેક ગુનામાં વોન્ટેડ હતો. પોલીસે તેની ધરપકડ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.